આજે લાખણી તાલુકાના નાનાકાપરા ગામે રઘુનાથપુરી આશ્રમની અંદર એક ભવ્યથી અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જવા થઈ રહ્યો છે, જેના આજે પ્રથમ દિવસ છે.
બન્યા રહે એવું છે. ધન્યવાદ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. પચાસ રૂપિયા રામ ભરોસે મળેલા છે, ખૂબ ખૂબ આભાર. આજે લોકો નામ લખાવવાનું પણ નથી કહેતા ને સતત રામ ભરોસે દાનની સરવાણી.
ગુજરાતભરમાંથી આજુબાજુના ગામડામાંથી ધર્મપ્રેમી જનતા પણ બહોળી સંખ્યામાં પધરાવી છે, સંતો મહંતો પણ પધાર્યા છે અને આપણી સાથે નાના કાપરા ગામના ના બનાસકાંઠા જિલ્લાના ટહુકતો મોરલો પણ કહીએ તો પણ ચાલે એવા સિંગર ભરતભાઈ પંચાલ આપણી જોડે હાજર છે.
રઘુનાથપુરી આશ્રમમાં ગુજરાતની ભવ્યતા અને ગુજરાતની અસ્મિતા અને દિવ્યતા ને ઉજાગર કરતો આ પ્રસંગ અમે આપણે સૌ સાક્ષી બનીએ છીએ. અને રિસીવિંગ સેન્ટરમાં સતત દાનની સરવાણી ચાલુ જ છે.
એમનાથી આપણે વાત કરીશું.
રામ ભરોસે અનેક પૈસા આવ્યા છે, સાથે ભાવિક ભક્તો પણ ખૂબ ઉમટ્યા છે.
ભરતભાઈ, કેવો લાગી રહ્યો છે આજે કે આપણા ઘરના આગળ પ્રસંગ છે, શું કહેશો?
બધાનો હૃદયથી આભાર માનીએ છીએ. ભાઈ રાજેશભાઈ, લખનભાઈ, આપ નામ હોય તો બોલજો, આપણે નામ ચોક્કસ જાહેર કરીશું.
પહેલી વાત તો સિંગર ભરત પંચાલ તરીકે એક તમને ઓળખાણ આપું છું કે બનાસકાંઠાની ધરતી પર પહેલી વાર આવો પ્રસંગ મેં જોયો છે.
સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે.
લાખિયા ધરાની લાખું જહુને રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ટૂંક સમયમાં નામ થયું અને ટૂંક સમયમાં હજારોની પબ્લિકની સંખ્યામાં આવો મેરામણ જ્યારે અત્યારે ઉમટ્યો હોય, દેશ પરદેશ વિદેશમાં જેના ડંકા વાગતા હોય એવી લાખિયા ધરાની લાખું જહુને રઘુનાથપુરી બાપુ આશ્રમ વિદેશના ટોપ લેવલમાં જેને નામ પહોંચાયું છે અને એક મિની કુંભ તરીકે અત્યારે ઓળખાતું અમારું નાના કાપરા ગામ લાખણી તાલુકાનું, તો આપ બધા પણ જોઈ રહ્યા છો અને લોકો કેટલા પણ આવે છે અને અહીંયા દર્શન કરીને લોકો પરત પણ જાય છે.
ચાર ભાઈઓ સો સો રૂપિયા રામ ભરોસે આપી અને વયા ગયા છે. આ સેવા ઉમીબેન રાજસ્થાન પચાસ રૂપિયા મળેલા છે. ખૂબ ખૂબ આભાર, દેવોના આશીર્વાદ આપના પર બન્યા રહે. ધન્યવાદ. રેજો અહીંયા, રેજો હો સેવામાં ભાઈ. મજા. હા, પટેલ લાલજીભાઈ પદ્માભાઈ ગામ નાનોટા, ત્યાં તો પ્રભુના પગલા થયેલા છે એ ગામમાં.
કોઈને કોઈ હા ના હાનિકારક કોઈ નુકસાન પહોંચે એવો પણ કોઈ પ્રશ્ન બનતો નથી.
રઘુનાથપુરી બાપુજીના પગલા એ ગામમાં થયા હતા અને પટેલ લાલજીભાઈ પદ્માભાઈ તરફથી પાંચસો રૂપિયા.
માટે આપ જોડાઓ અને અમારા નાના કાપરા ગામની મુલાકાત લો, દર્શન કરવા માટે આવો, તમને બહુ મજા આવશે.
એ છોડીઓ અહીંયા આવો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મજામાં.
જય લાખુમાં, જય રઘુનાથપુરી બાપુ, જય જવાન.
કર દે, બેક કર દે.
શ્રી રઘુનાથપુરી આશ્રમ દ્વારા આયોજિત ત્રિદિવસીય ત્રિદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહામહોત્સવની અંદર આજે હું શાસ્ત્રી યોગેશભાઈ ત્રિવેદી આ યજ્ઞનું સુકાન સંભાળી રહ્યો છું. ત્યારે અહીંયા બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભારતભરના વૈદિક પંડિતોની ટીમ સાથે આ યજ્ઞનું ઋષિ પરંપરા અનુસારનું કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. આજે આ યજ્ઞનો પ્રારંભ થયો. એમાં સવારે પ્રાયશ્ચિત પૂજા, તેના પછી પંચાંગ પૂજન, મંડપ પ્રવેશ અને અગ્નિસ્થાપન અને ગ્રહનો હોમનું આજનું કાર્ય થશે. તો બહુ હરખ અને હેતથી અંતરમાં આનંદ, મુખડે મલકાટ અને હૈયામાં હેતના હિલોળા સાથે આ બધા યજમાનો જોડાણા છે. ખૂબ આનંદપૂર્વક આ યજ્ઞ થઈ થઈ રહ્યો છે. રઘુનાથપુરી બાપુની કૃપા, જહુ માતા, લાખુ માતાની દયાથી અને ભુવાજી કુરશીભાઈનો આ ભવ્ય આયોજનની અંદર બધા યજમાનો અને બ્રાહ્મણો હરખથી જોડાણા છે. મને ખૂબ એનો ગર્વ છે. ધન્યવાદ.
કરો ચાલો.
આજ રોજ તારીખ બે, ત્રણ અને ચાર બનાસકાંઠા જિલ્લામાં લાખણી તાલુકામાં નાના કાપરામાં એક ભવ્ય મહોત્સવનું આયોજન શ્રી એક હજાર આઠ રઘુનાથપુરી બાપુના આશ્રમમાં તેઓના પટ્ટશિષ્ય પરમ પૂજ્ય કુરશીભાઈ ભુવાજીએ જે આ અહીંયા આયોજન કર્યું છે ત્રણ દિવસનું, અને સાધુ સંતો અને જાહેર જનતાને અહીંયા જે આમંત્રી અને જે કાર્યક્રમ કર્યો છે એ અભૂતપૂર્વ છે. શ્રી પરમ પૂજ્ય શ્રી કુરશીભાઈ ભુવાને ખૂબ ખૂબ અભિનંદન છે કે તમે આ નાના કાપરાની પાવન ધરા ઉપર આટલું મોટું આયોજન કરી અને લોકોને દર્શનનો લાભ આપ્યો અને દરેક વ્યક્તિઓ અહીંયા આગળ આવી અને તમારી સેવા અને તમારી જે વ્યવસ્થા છે એની જે વખાણ કરે છે એ ખરેખર બિરદાવવા લાયક છે. તમે જે સાહસ અને હિંમતથી આ કામ કર્યું છે અને હું દરેક બનાસકાંઠાવાસી અને ગુજરાતના દરેક લોકોને વિનંતી કરું છું કે એકવાર આ કાર્યક્રમની અંદર માં લાખુ, માં જહુ અને એક હજાર આઠ શ્રી રઘુનાથપુરી બાપુના મંદિરના દર્શન કરી અને આ જગ્યાને, આ પવિત્ર જગ્યા ઉપર આવી અને જરૂર એકવાર દર્શન કરો. ફરીથી હું આવેલ તમામ જનતાઓને પણ કહું છું કે શાંતિ જાળવી આ કાર્યક્રમને માણો અને આવો હવન અને આવો કાર્યક્રમ આ આ પંથકમાં પહેલીવાર થઈ રહ્યો છે. હું દરેક આવેલા લોકોને આવકારું છું અને શ્રી કુરશીભાઈ ભુવાજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય માતાજી.
નાના કાપરા ગામ છે. નાના કાપરાની અંદર રઘુનાથપુરી બાપુના આશ્રમ છે. આશ્રમમાં ત્રણ દાડા પ્રતિષ્ઠા છે અને હજારો પબ્લિકો આવે છે, જાય છે. અને રઘુનાથપુરી બાપુના આશ્રમની અંદર ખૂબ વ્યવસ્થા સારી છે, વ્યવસ્થા સારી છે ભાઈ. જય માતાજી.
સારણ.